મિત્રો, આજે અમારા આખા બિલ્ડિંગની જે બધી નાની નાની બાળાઓ, નાની નાની છોકરીઓ જે કહી શકો ને, જે છઠ્ઠું ભણતા હોય, સાતમું ભણતા હોય ને હજી પેલું બીજું ભણતા હોય ને, એ બધી છોકરીઓ આજે સેવાના અંદર જોડાઈ ગઈ છે. એટલે કીર્તિ આવી ગઈ છે, નીજા આવી ગઈ છે, રેન્સી આવી ગઈ છે અને અમારે ચોખાનું પેકિંગ અત્યારે ચાલુ છે. કીર્તિ કેટલામું, ત્રીજું ભણે કે ચોથું?
ચોથું.
ચોથું ભણે છે. પછી નીજા, તું કેટલામું ભણે?
લોઅર કેજીમાં.
લોઅર કેજીમાં. આ હજી લોઅર કેજીમાં છે, આ ચોથું ભણે છે. અને રેન્સી, તું કેટલામું?
ત્રીજું.
ત્રીજું. ઓહો, અત્યારે મિત્રો જોવા ત્રીજું ભણતી ને ચોથું ભણતી છોકરીઓ અમારી ઘરે સેવાના કાર્યની અંદર જોડાણી છે અને ચોખાનું પેકિંગ ચાલુ છે. પ્રાચી બધાની ગાંઠ મારે છે અને નીજા અને કીર્તિ છે ને ચોખા અત્યારે ભરતા જાય છે.
બધાની ગાંઠ હું નથી મારતી, હું ચોખા જે ભર્યા છે ને એની ગાંઠ મારું છું કે બધા એની ગાંઠ મારે છે તો એ લોકોને.
યસ યસ, એટલે આ તો હસી મજાક છે મિત્રો. એટલે આવું બધું ચાલે છે. અત્યારે અમારે શું છે કે ચોખાનું પેકિંગ કરવું હતું તો પ્રાચી કહે કે આપણે બધા બિલ્ડિંગના બધા નાની નાની છોકરીઓ જે છે ને અત્યારે, એટલે બધા ચોથું ને ત્રીજું નથી ભણતા, એમ તો બધા મોટા છે, પણ આ તો બધી નાની બાળાઓ કહેવાય, પણ નાની ઉંમરે બધા સેવાના કામમાં જોડાઈ ગયા હે ને કીર્તિ?
હા, સેવાના કામમાં જોડાઈ ગયા એમ નાની ઉંમરે.
હા, હું આ તો વાંધો નહીં. એટલે આ બધા હજી બધા નાની નાની છોકરીઓ છે.
પણ એમ નથી, આ વાત ઈ છે કે મેં તમે એમ કહો છો કે પ્રાચી આ બધાને બોલાવે, મેં નથી બોલાવ્યા. આ લોકોએ મને કીધું હતું કે ભાભી તમારે ગમે ત્યારે એની ટાઈમ કોઈ બી કામ હોય ને તો તમે અમને બોલાવજો, એટલે અમે તમને હેલ્પ કરવા આવશું. એટલે આપણે આ બધા ચોખા હજી દાળ ઘણું બધું ભરવાનું બાકી છે, પેકિંગ કરવાનું, એટલે હવે આ બધી છોકરીઓ આપણી સાથે આવશે.
100%, 100%. એટલે શું છે કે જો આ ચોખાનું અત્યારે પેકિંગ ચાલુ છે, અત્યારે ઘણા બધા ચોખા પેક થઈ ગયા છે. કોથળિયું ઘટે તો કહેજો હો નીજા.
હા હા,
હવ હવ કેવું તમતારે
રેન્સી,
આજે રવિવાર હતો ને એટલે અમે કીધું કે હેલ્પમાં જોડાઈ જાય એમ.
100%, 100% સારી વાત કહેવાય. કીર્તિની સારી વાત ન કહેવાય?
કીર્તિને તો ઓલવેઝ સારી જ વાત હોય, એની વાત કોઈ દી ખરાબ હોતી જ નથી.
તો હવે તમારે બધાએ કોમેન્ટની અંદર કીર્તિને, નીજાને અને રેન્સીને thank you લખવું પડશે, કારણ કે આ સારા એવા કાર્યની અંદર જોડાઈ ગયા છે અને એનો ટાઈમ કાઢીને અમને હેલ્પ કરવા આવ્યા ને એના માટે thank you હો કીર્તિ.
Welcome welcome.
હા, welcome welcome, M welcome welcome કરે છે, પણ હવે આપણે કીર્તિને તો કંઈક ખવડાવવું નહીં પડે.
ખવડાવશું ખવડાવશું, આપણે જો પ્રોગ્રામ ગોઠવી જ નાખવાનો, એને જે ભાવતું હોય ને છોકરીઓને એ આપણે બનાવી નાખશું.
100%, 100%ની વાત સાચી છે. અત્યારે ઘણું બધું કામ થઈ ગયું એમ, એટલે ઝાઝા હાથ ને કામ ઓછું એના જ
અને પાછી એમ નહીં, ડિમાન્ડ એવી નહીં કરતા કે જો હું બનાવવામાં મને 3 કલાક વયા જાય, એટલે થોડીક આમ સરખી ડિમાન્ડ કરજો કે આમ ફટાફટ ઈઝીલી બની જાય એવી હોય.
પાકું પાકું.
કે આ રેન્સી કામ હરખું કરે છે ને, ગાંઠું હરખી હો, પછી કે કીટમાં નાખીએ ને કે ખુલી ન જાય એવી નોમાં.
એમાં અમે આવશું ને હેલ્પ કરવા. ના ના, નહીં ખુલે.
હા, તો બરોબર છે. ચાલો મિત્રો, જો આવું અમારું કામ ચાલુ છે અત્યારે. વાર આખા બિલ્ડિંગની બાળાઓ કહી શકો એ બધા જોડાઈ ગયા છે. એક કટો પૂરો થાય પછી પાછળ જો બીજો કટો પડ્યો છે, એનો હોતો આખો ચોખાનો જ ભર્યો છે. એટલે ચોખાનો અત્યારે આખે આખું બધું પેકિંગ ચાલુ થઈ ગયું છે.
પણ આ જે ચોખા છે ને બહુ મસ્ત છે, જીરાસર ચોખા આવે ને આમ આમ લીસા લીસા આમ જોઈને આમ મજા આવી જાય ચોખાને.
યસ યસ, એટલે આપણે જરૂરિયાતમંદ લોકોને સારા એવા ચોખા પૂરા પાડીએ છીએ અને સારી મસ્ત ક્વોલિટીના ચોખા છે. તમે જોઈ લ્યો, આ ક્વોલિટીના ચોખા છે. એનું અત્યારે અહીંયા પેકિંગ ચાલુ છે. આ ચોખા પતી જાય પછી તુવેર દાળનું પેકિંગ કરવાનું છે. આ બધું પેકિંગ ઘરે જ કરવાનું છે. ઘરે બધું અમારા બિલ્ડિંગની છોકરીઓ આવી છે, એ બધું અત્યારે હેલ્પ કરે છે. આવી રીતના અમારું કાર્ય ચાલે છે. હું અત્યારે શૂટિંગ કરું છું, પાછા તમે ઈ નો કોમેન્ટ કરતા કે તમે નકરું શૂટિંગ કરો છો, છોકરીઓ નકરું કામ કરે.
ના, પણ તમે પહોંચાડવાનું કામ સૌથી મોટું કામ તો તમે કરો, પહોંચાડો. અમે પેકિંગ કરીએ, તમે પહોંચાડો છો.
યસ યસ યસ, ચાલો ચાલો, આવી રીતના અમારું પેકિંગ ચાલુ છે. હવે આ બધું થાય છે, હું બધી હેલ્પ કરું, થોડીક શોર્ટિંગ બધું કરીએ છીએ. ચાલો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, પપ્પા વગરની દીકરીઓ છે, આપણે જેને જરૂરિયાતમંદ લોકોને કરિયાણું આપીએ છીએ, તો એને આ વખતે આપણે નાસ્તો આપશું અને નાસ્તાની અંદર ઘણી બધી વેરાયટી અમે લઈ આવ્યા છીએ. તમને પહેલાં તો હું વેરાયટી બતાવી દઉં અને વેરાયટીની અંદર લોટ્સ ઓફ વેરાયટી અહીંયા લઈ આવ્યા છીએ. તો પ્રાચી, આપણે શું શું વેરાયટી લઈ આવ્યા છીએ?
વેરાયટીમાં લઈ આવ્યો છે. સૌથી પહેલાં તો હું કહી દઉં, હાઇડ એન્ડ સીક બિસ્કિટ છે, જે છોકરીઓને અને બાળકોને બહુ જ ભાવતા હોય છે, નાના નાના બાળકોને.
100%.
સાથે ભાખરવડી,
અને અહીંયા જો બધી વેરાયટીઓ છે ને, આ બધી જ વેરાયટીઓ આપણે જરૂરિયાતમંદ જે પરિવાર હોય કે જેની અંદર પપ્પા એમના હોય નહીં આ દુનિયાની અંદર અને છોકરીઓ હજી નાની નાની હોય અને ભણવા જતી હોય અને છોકરીઓને બી અંદરથી એવું થતું હોય કે હું બી કંઈક બહારનો નાસ્તો ખાઉં, હું બી કંઈક મેગી ખાઉં, ચવાણું ખાઉં, વેફર ખાઉં, બિસ્કિટ ખાઉં, વોટેવર એની પણ ઈચ્છા હોય, પણ ઘરની અંદર પરિસ્થિતિ એવી હોય ને મિત્રો કે પૈસા ન હોય, એમના મમ્મી અથવા તો એમના દાદી એમને સાચવતા હોય છે અત્યારે, અને એ લોકો અત્યારે બહાર પૈસા ન હોય એટલે બહારનો નાસ્તો ન કરે, એટલે છોકરીને ક્યાંક ને ક્યાંક અંદરથી અને એના મગજની અંદર વિચારીને હાલવું પડે કે મારે બહારનો નાસ્તો નથી કરવાનો. એટલે આપણે એવી દીકરીઓ જે છે આપણી પાસે 5-7 દીકરીઓ આપણે છે અત્યારે ટચની અંદર, તો આપણે એ બધાને નાસ્તો પૂરો પાડશું. જે પણ એની જરૂરિયાત હોય, જે એને ખાવું હોય બધું જ આપશું.
જે એને ખાવું હોય. અને પાછી જો સ્કૂલમાં જતી હોય, કોલેજમાં જતી હોય તો એને નાસ્તો સ્કૂલમાં લઈ જવા માટે સારું પડે, કેમ કે મમ્મીઓ ઘરે સવારના નાસ્તો ગરમ આપણી જેમ ખાય તેમ બનાવી તો શકવાના નથી. એટલે એના માટે અમે લોકો સૂકો નાસ્તો લઈ આવ્યા છે કે એ ટિફિનમાં.
100%. સૂકા નાસ્તાની અંદર શું શું છે? જો આલુ સેવ છે, પછી આ વેફર છે, પછી બીજું શું છે?
હા, હાઇડ એન્ડ સીક બિસ્કિટ છે, ભાખરવડી છે, આ ફેવરેટ ફેવરેટ ભૂંગળા છે જે મારા બી ફેવરેટ છે. પછી ખાખરા છે જે ચા સાથે તમે મોટા નાના બધા ખાઈ શકે છે.
100%. પછી સોયા સ્ટિક છે, છોકરાઓને બહુ ભાવે, એટલે નાની નાની જે બાળાઓ હોય, નાની દીકરીઓ હોય, બધાને ભાવે. ફરાળી ચેવડો છે અને ખાસ કરીને મેગી લીધી છે.
મેગી તો બધાને જ ભાવે. આ જમાનો એવો છે ને કે મેગી વગર કોઈ રહી જ નથી શકતું. બધાના ઘરમાં મેગીના પડીકા હોય, એટલે અમે મેગી પણ વિચાર્યું કે અમે મેગી લઈ લઈએ તો છોકરાઓને ગમે ત્યારે ભૂખ લાગે તો એ ખાઈ શકે અને એને મજા આવે. આ મેગીનો વસ્તુ એવી છે ને કે છોકરાઓને બહુ જ ભાવતી હોય છે મેગી.
100%, 100%. એટલે આપણે જે દીકરીઓ એવી છે કે જેના પપ્પા દુનિયાની અંદર નથી, એટલે હવે એને અંદર ને અંદર ક્યાંક ને ક્યાંક અંદર મગજમાં તો ખૂણે એવું વિચારેલું હોય કે ભાઈ મારે નાસ્તો કરવો હોય તો મારે કોકને પૂછવું પડે, પૈસા ન હોય, એટલે મનની અંદર એવું સંકોચ ઓલું હોય અને ક્યારેક બહારનો નાસ્તો કર્યોય ન હોય. ઘણા પરિવાર એવા છે દીકરીઓ કે બહારનો નાસ્તો આજ સુધી ખાધો ન હોય તો આપણે
સૂકી રોટલી ખાઈ લેતા હોય, સાંજની રોટલી પડી હોય તો એવું બધું ખાઈ લેતા હોય. એટલે અમે આ બધો નાસ્તો લઈ આવ્યા છે જે મસ્ત છે, આપણને ભાવે એવો, બધાને ભાવે એવો.
100%, 100%. બસ મિત્રો, તમારો સપોર્ટ જોઈએ છે, પ્રેમ જોઈએ છે. બસ આ વિડીયોને બનતો એટલો શેર કરજો, લાઇક કરવાનું ભૂલતા નહીં ખાસ કરીને, કારણ કે જે કાલે હું એક ઘરે જવાનો છું, પપ્પા વગરની ચાર દીકરીઓ છે, તો એમના માટે હું આમાંથી નાસ્તો લઈ જઈશ. અને દીકરીઓ માટે ઘણી બધી વસ્તુઓ લીધી છે અને મસ્ત દીકરીઓને ખુશ થવાનું છે, કારણ કે મેગી છે. હું ત્યાં ગયો તો આની પહેલાં, તો ત્યારે એને મને કીધું હતું કે મેગી મને ભાવે છે, અને એ દીકરી અત્યારે ચોથું કે પાંચમું ભણતી હશે, તો એ દીકરીને આપણે મેગી આપશું. વોટેવર આપણાથી થતી હોય એટલી બધી જ સહાય કરીએ છીએ મિત્રો. બસ આ જર્નીની અંદર તમારો સપોર્ટ જોઈએ છે, બીજું કાંઈ જ નથી જોતું.
બીજું કાંઈ જ નથી જોઈતું. વિડીયોને શેર કરજો એટલે બીજા જે નાના નાના બાળકો હોય ત્યાં સુધી અમે પહોંચી શકીએ અને નવા ફેમિલી સુધી પહોંચી શકીએ, તો ત્યાં બી અમે નાસ્તો પહોંચાડી શકીએ ઘરે અને કરિયાણું પહોંચાડી શકીએ.
100%. એટલે હવે આને બધું અમે પેકિંગ કરીએ છીએ. પેકિંગ કરી અને થેલી તૈયાર થશે. થેલી તૈયાર થશે એટલે હું સીધો કાલે જે ઘરે જવાનું છું જરૂરિયાતમંદ પરિવારના ઘરે, એમાં જે ચાર દીકરીઓ છે, પપ્પા વગરની દીકરીઓ છે, તો એ બધાને નાસ્તો આપશું, ખુશ કરશું, જિંદગીમાં ખુશી ફેલાવશું. વિડીયોને લાઈક અને શેર કરો.